મહુવાના કુબેરબાગ વિસ્તારમાં આવેલા ગુરુદેવ એપાર્ટમેન્ટના છઠ્ઠા માળની બાલ્કની ધરાશયી થતાં લોકોમાં નાસભાગ મચી હતી. જોકે આ ઘટનામાં કોઈપણ વ્યક્તિને ઈજા થવા પામી ન હતી. મહુવાના કુબેરબાગ વિસ્તારમાં આવેલા ગુરુદેવ એપાર્ટમેન્ટના છઠ્ઠા માળની બાલ્કની ધરાશયી થવાની ઘટના બની હતી. બાલ્કની ધરાશયી થતાં લોકોમાં નાસભાગ મચી હતી. આ ઘટનામાં એપાર્ટમેન્ટની નીચે આવેલા પીજીવીસીએલના વીજપોલ અને ટ્રાન્સફોર્મરને નુકસાન થવા પામ્યું હતું. જોકે આ બનાવમાં કોઈપણ વ્યક્તિને ઈજા થવા પામી ન હતી.
લાઈવ શૂટિંગ ચાલુ.